પોરબંદરની આર્ટ ગેલેરી ખાતે એક્રેલિક કલર વર્કશોપ અને ડેમોન્સ્ટ્રેશન કેમ્પનો પ્રારંભ કરાયો છે. કલાનગરી પોરબંદરમાં વિદ્યાર્થીઓમાં ચિત્રકલાના વિકાસ અર્થે શહેરની કોલેજના વિદ્યાર્થીઓ તથા અઢાર વર્ષથી ઉપરની કોઈપણ વ્યક્તિ માટે એક્રેલિક પેઇન્ટિંગના વર્કશોપ તથા ડેમોન્સ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પંદરમી મેના દિવસે મહાનગરપાલિકા સંચાલિત મહારાણા નટવરસિંહજી આર્ટ ગેલેરીનો નવમો લોકાર્પણ દિવસ હોવાથી આ વર્કશોપનું ઉદ્ઘાટન મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Doctor V R Godhaniya College of આઈટીના director Dhavalbhai Kher, Doctor Jaydeep Lakhani, medical officer Ayurveda ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વર્કશોપમાં મોટી સંખ્યામાં કલા રસિકો ઉપસ્થિત રહ્યા હતા અને ઉભરતા કલાકારોને આર્ટિસ્ટ દિનેશ પોરિયા તથા આર્ટિસ્ટ દીપક વિઠલાણી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આર્ટિસ્ટ કમલ ગોસ્વામી, શૈલેષ પરમાર, ચિત્રકાર કરસન ઓડેદરા, ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના પ્રમુખ બલરાજભાઈ પાડલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સમીર ઓડેદરા તથા ધારા જોશીએ સમગ્ર આયોજન કર્યું હતું, જ્યારે સંચાલન ચંદ્રેશ કિશોર દ્વારા કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.